નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ TET TAT BHARTI 2024, જે ટેટ ટાટ ભરતીઓ જાહેર કરવામાં આવી છે તેના અંતર્ગત મિત્રો જિલ્લા પ્રમાણે શિક્ષકોની ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. તમારા જિલ્લામાં શિક્ષકોની ખાલી જગ્યા કેટલી છે તમે જોઈ શકો છો મિત્રો. સંપૂર્ણ શિક્ષકો ખાલી જગ્યા લિસ્ટ મિત્રો જાહેર કરવામાં આવી છે. તમે કયા કયા જિલ્લામાં છો તે જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટ મતલબ કે તમારી જે શિક્ષકોની ખાલી જગ્યા કેટલી છે એ તમે જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો જોઈ શકો છો વોટ્સઅપ ચેનલ બનાવવામાં આવી છે, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પૂર્વત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી, શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો શિક્ષકોની ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા જે શિક્ષકોની ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવે છે, જે ક્રમ વાઇઝ અનુસંધાન અનુમાન હોઈ શકે છે. અહીંયા કે અમદાવાદમાં જોઈ શકો શાળાની સંખ્યા છે 686, મંજૂર મહકમ 5508, શાળામાં હાલ કામ કરતા શિક્ષકો 5086, ખાલી જગ્યાઓ છે મિત્રો 422. વડોદરા જિલ્લામાં છે મિત્રો 1050 શાળાઓ સંખ્યા છે, મંજૂર મહેકમ 4925 અને શાળામાં હાલ કામ કરતા શિક્ષકો છે 4454 અને મજૂર જગ્યા છે 471. રાજકોટ જિલ્લો છે મિત્રો 850 શાળાની સંખ્યા છે, મંજૂર મહેકમ છે 5284, શાળામાં હાલ કામ કરતા શિક્ષકોની સંખ્યા છે 4563 અને ખાલી જગ્યાઓ છે 721. એવી રીતે મિત્રો સુરત વિસ્તારમાં, સુરત જિલ્લામાં 899 જગ્યા શાળાની સંખ્યા છે, મંજૂર મહેકમ 4229, શાળામાં હાલ કામ કરતા શિક્ષકોની જગ્યા છે 4047 અને ખાલી જગ્યા છે મિત્રો 182. ત્યારબાદ ખેડા જિલ્લો 1350 શાળાની સંખ્યા છે, 7518 મંજૂર મહેકમ છે, 7196 હાલ કામ કરતા શિક્ષકો છે, 362 જે છે મિત્રો ખાલી જગ્યાઓ છે હાલ. પછી પંચમહાલમાં 1383 શાળાની સંખ્યા, 747 મહેકમ મંજૂર મહેકમ, 6909 એ શાળામાં હાલ કામ કરતા શિક્ષકો છે. ત્યાં હજુ મિત્રો 838 જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. દાહોદ જિલ્લામાં 1645 શાળાની સંખ્યા, 11403 મંજૂર મહેકમ, 9810 શાળામાં હાલ કામ કરતા શિક્ષકો છે અને 1500 તો આનું મિત્રો જે ખાલી જગ્યા જોવા મળી છે દાહોદ જિલ્લામાં. સાબરકાંઠા જિલ્લામાં મિત્રો 1162 સ્કૂલો છે, 6505 મંજૂરમાં એકમ છે, 6390 શાળામાં હાલ કરતા કામ કરતા શિક્ષકો છે, 115 જે છે મિત્રો ખાલી જગ્યા જોવા મળી રહી છે અહીંયા. ત્યારબાદ મિત્રો તમે કયા જિલ્લામાં છો તે જોઈ લેજો મિત્રો. આ જિલ્લો છે 19 નંબર નર્મદા જિલ્લો છે, 680 શાળાઓની સંખ્યા છે, 2765 મંજૂરમાં એકમ, 2034 શાળામાં હાલ કામ કરતા શિક્ષકો છે, 731 જગ્યા ખાલી જોવા મળી રહી છે. વલસાડ જિલ્લો છે મિત્રો 954, 5179 મંજૂરમાં એકમ, 4997 શાળામાં હાલ કામ કરતા શિક્ષકો છે અને 182 ખાલી જગ્યાઓ જોવા મળી છે. સાથે સાથે મિત્રો નવસારી જિલ્લો 655, ત્યારબાદ મંજૂરમાં એકમ 3286, કામ કરતા શિક્ષકો છે 3901 અને ખાલી જગ્યાઓ છે 15. બનાસકાંઠા નવસારી મિત્રો બનાસકાંઠા જિલ્લામાં 22 નંબર બનાસકાંઠા જિલ્લો 2346 શાળા સંખ્યા, 15,448 મંજૂરમાં એકમ, 14,017 શિક્ષકો કામ કરી રહ્યા છે. હાલ 1441 જગ્યાઓ ખાલી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લો 853 શાળા સંખ્યા, 5944 મંજૂરમાં એકમ, 5904 કામ કરતા શિક્ષકો, 640 ખાલી જગ્યા જોવા મળી રહી છે. ગાંધીનગર જિલ્લો મિત્રો 566, 3866, 3778 શિક્ષકો જોવા મળી રહ્યા છે અને 108 હજુ ખાલી જગ્યા જોવા મળી રહી છે. ડાંગ જિલ્લામાં 378, 1689, 1537 હાલ શિક્ષકો જગ્યા છે અને 152 જગ્યા જોવા મળી રહી છે. તાપી જિલ્લામાં 797, 3181 અને હાલના શિક્ષકો છે 3059 અને હજુ જગ્યા ખાલી છે 122. અરવલ્લી જિલ્લો 1195, 5317 મંજૂરમાં એકમ અને 5182 શિક્ષકો છે હાલ અને મિત્રો 135 જગ્યા હજુ ખાલી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો 28મો જિલ્લો ગીર સોમનાથ 547 શાળાની સંખ્યા, મંજૂરમાં એકમ 3985, 3497 કામ કરી રહ્યા શિક્ષકો અને 488 તે બાકી છે મિત્રો. દેવભૂમિ દ્વારકામાં 587, 3139 મંજૂરમાં એકમ, શાળામાં કામ કરતા શિક્ષકો 2264 અને 875 ખાલી જગ્યા જોવા મળી રહી છે. મહીસાગર જિલ્લો 1191, 5138, 4907 અને હાલ ખાલી જગ્યા જોવા મળશે 231. મોરબી જિલ્લો છે 584, 3737 મંજૂરમાં એકમ, 3084 જગ્યાઓ ખાલી, જે શિક્ષકોની જગ્યા ખાલી, શિક્ષકોમાં કામ કરતા શિક્ષકો છે હાલમાં શાળામાં અને મિત્રો 653 જગ્યા ખાલી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો બોટાદ જિલ્લો 225, 296 અને 1656 કામ શિક્ષકો કરી રહ્યા છે, 440 જગ્યાઓ ખાલી જોવા મળી છે. છોટાઉદેપુરમાં જોઈ શકો છો મિત્રો 1210, જે શાળાની સંખ્યા છે 4706 છે મંજૂર મહેકમ અને શાળામાં હાલ કામ કરતા શિક્ષકો 3665 અને ખાલી જગ્યા જોવા મળી રહી છે 1051. તો મિત્રો, આ હતી જે જગ્યાઓ ખાલી. તો મિત્રો, આ હતી latest update. Thank you very much.